ગુલાબસિંહ રાજપૂતજી, કીર્તિસિંહ બાપુ, નવા નિમાયેલ ચૂંટા પ્રમુખ શ્રી ગુમાનસિંહ બાપુ, બહાદુરસિંહજી વાઘેલા, એ સિવાય માફ કરજો દિલીપસિંહજી, મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, વ્યવસ્થાના ભાગરૂપે બધાના વ્યક્તિગત નામ નહીં લઉં, રાત ટૂંકીન વેહ જાજા, એટલે મંચ પર બિરાજમાન સર્વે મારા માથાના મોભ સમાન સર્વે આદરણીય સન્માનીય સર્વે મહાનુભાવો અગ્રણીઓ, આ રાઠોડ પરિવારના આજના સામાજિક પ્રસંગને, આ ઐતિહાસિક પર્વને શોભાવવા માટે પધારેલા ગામે ગામથી પધારેલા યુવાનો, વડીલો, આપ સૌને જય માતાજી, જય ભવાની. પહેલા તો તાળીઓના ગડગડાટ સાથે આ મુડેઠા ગામની ખમીરવંતી ધરા અને આ નકળંગ મહારાજના ટ્રસ્ટ મંડળ અને આ તલવરિયા યુવાનોને કે જેમને આ જહેમત ઉપાડી આજનો અનેરો રૂડો પાવન પ્રસંગ શોભાવી નાખે, એમને તાળીઓના ગડગડાટ સાથે આજના તમામ ક્ષત્રિય રાઠોડ પરિવારને આપણે વધાવીએ. ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું ધનતેરસના પવિત્ર પાવન પ્રસંગ નિમિત્તે. મા જગદંબા આજે સાક્ષાત સહર્ષથી પુષ્પ વર્ષા કરી રહ્યા છે કે જ્યારે ક્ષત્રિય જાગીરદાર સમાજે આજે દેવ દરબાર પંચ દરબારનું આજે લોકાર્પણ કર્યું છે, ત્યારે આપણા અસ્મિતા ધરોહર, આપણી આન બાન અને શાન કહી શકાય એવી આપણી કચેરીનું નવનિર્માણ કર્યું છે, ત્યારે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે ધનતેરસ અને આવનાર સમયમાં દિવાળી અને નવા નવીન વર્ષના પ્રસંગો આવી રહ્યા છે, ત્યારે આપનું આવનારું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિ સભર નીવડે, આપનો યશ કીર્તિ વૈભવ સદાય સોળે કળાએ ઝળહળતો રહે એવી દિલથી શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું. આજના પ્રસંગે પ્રસંગોપાત વધુ ન કહેતો, પણ સાથે સાથે આ ક્ષત્રિય જાગીરદાર સમાજને અહીંથી આહવાન અને હાકલ કરું છું કે આ ગુજરાતની અંદર પણ તમે સુકાન અને નેતૃત્વ કરી આવનારા સમયની અંદર આ ક્ષત્રિય જાગીરદાર સમાજનો સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને રાજકીય ક્ષેત્રે સર્વાંગી વિકાસ થાય એ વિચારધારાની ઈંટ રોપવા માટે આપણે બધાએ અહીંયાથી બીડું ઝડપીને ગુજરાતની અંદર ગમરોળવા માટે સૌ તત્પર અને કટિબદ્ધ બનવું. આ રાઠોડ પરિવાર જેમાં એક રણબંકા એવા થઈ ગયા જેને ગાય માતાની વારે આવી અને જેના ત્રણ સાડા ત્રણ ત્રણ દિવસ સુધી જેના ધડ પરથી મસ્તક વઢાવ્યું, એ સુરવીર ભાથીજી મહારાજના વંશજો અને વારસોના સંતાનો, આ સુરવીર ભાથીજી મહારાજના વંશજોને આહવાન કરું છું કે એ ફાગવેલની ધરા ઉપર આ ભાથીજી મહારાજનું આજે સાનિધ્ય એ પણ ગુજરાત સરકાર યાત્રાધામ તરીકે ડેવલપ કરે એ માટેની એક અભિયાનમાં પણ આપણે ક્ષત્રિય સમાજ, આ બનાસકાંઠાનો જાગીરદાર સમાજ જોડાય એવી વિનંતી અને અપીલ સાથે આપ સૌએ અમને બોલાવી સન્માનિત કર્યા એ બદલ આપ સૌનો દિલથી આભાર. જય માતાજી, જય ભવાની.
ખૂબ ખૂબ આભાર સાહેબ. ત્યારબાદ કાર્યક્રમને આગળ ધપાવતો વાવરાણા ગજેન્દ્રસિંહ ચૌહાણ સાહેબને વિનંતી કરીશ કે સમયના અનુરૂપ પ્રાસંગિક પ્રવચન કરશે. યુવક મંડળના તમામ સભ્યોને વિનંતી કે ભોજન વ્યવસ્થા માટે વ્યવસ્થામાં કચેરીમાં ગોઠવાઈ જાય.